આપણા રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમના હમણાં સમાજને ઉપયોગી એવી ઘણી બધી વાતો કરી એવા શ્રી લવિંગજીભાઈ ઠાકોર કાંકરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજ માટે શિક્ષણની અહીંયા એમણે માર્ગદર્શન આપ્યું એવા શ્રી અમૃતજીભાઈ ઠાકોર એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાન્ટમાંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આંગણે થાય એવું કામ કરી વિધાનસભા લોકપ્રિય ધારાસભ્ય ઠાકોર આપણે બધા ભાગશાળી છીએ કે દાસ બાપા પૂજ્ય સદારામ બાપા હતી અહીંયા જગ્યાથી આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા વધાર્યા છે તો એમનો પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો વડીલો બધાના નામ લઈ શકાય એવા છે તમામે તમામ આગેવાનો અમારા ધારાસભ્યો ત્રણેય એવા છે ને કે વિધાનસભાની અંદર જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે ત્યાં આગળ વિધાનસભામાં પ્રશ્નના ઉકેલ આવે એ માટે મારે અનેક વખત એમને વિધાનસભામાં રજૂઆત કરતા હું સાંભળું છું વિપક્ષમાં રહેલા હોય તો અમૃતજી હોય તો એ ધારનાર રજૂઆત કરતા હોય તો પ્રશ્નો ઉકેલ લાવવાનું કામ પણ કર્યું છે એટલે વિધિવત રીતે હું ત્રણેય માન્ય શ્રીઓને હૃદયથી અભિનંદન આપું છું કે પ્રજા માટે પ્રશ્ન એનો ઉકેલ લાવવા માટે ખાલી પ્રશ્ન પૂછવાય એ પૂરતું નથી હોતું પરંતુ પ્રશ્નની ઉકેલની દિશામાં આગળ કઈ રીતે વધવું નહીં તો રજૂઆત તો બધી કરીએ કાય પરંતુ રજૂઆત કર્યા પછી આનો ઉકેલ લાવવાની દિશામાં અમાન્ય ત્રણેય ધારાસભ્યશ્રીઓ ખૂબ સક્રિયતાપૂર્વક જે અહીંયા ભૂમિકા ભજવે છે અને અહીંયા ત્રણેય ઉપસ્થિત છે ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે આજે એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશીષ શુભેચ્છાઓ અને સાથે એમના મા બાપને ને ધન્યવાદ ને અભિનંદન કે તમે સમાજના આંગણે આવી અને આજે દીકરા દીકરીઓ ના લગ્ન કરાવ્યા છે આનાથી મોટું પુણ્ય બીજું ના હોઈ શકે કેમ કે આ સમાજના ના આંગણે છે ત્યારે જ માન્ય ધારાસભ્યશ્રીઓ વાત કરીએ એ પ્રમાણે આ સ્ટેજ ઉપર આટલા બધા આગેવાનો છે એ તમને શુભેચ્છા આપવા ઘરે ન આવી શકે એક એક લગ્ન કર્યા હોત તો પરંતુ સામૂહિક રીતે સમાજના આંગણે છે ત્યારે તમને બધાને આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે સુખ સમૃદ્ધિ મળે એવી હૃદયથી ખૂબ શુભકામનાઓ અને આજે તંત્રી અમારે માપનું બોલે એટલે તમને અભિનંદન આવો માપનું ભાગ થયું તમે થોડા કડક પડો છો વધારે તંત્રી મારા તો કેવું રહે તમે કામ ખૂબ સરસ કરો છો તમે શિક્ષણ માટે જીવ પાળીને કામ કરો છો દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો છો એમાં કોઈ વાત પહેલું નથી પિરાજી પણ થોડા બોલવામાં થોડા કડક છે એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે થાય તો કરજો બાકી હું તો તમને વિનંતી કરું છું મારી તો ખાસ આગ્રહ કરી વિનંતી છે કે કઈ કરો આવો થોડો સુધારો કરશો ને હોશિયાર માણસ છે એમને યુરોપની વાત કરીને અમે બધી આખી ટીમ પહોંચી ગઈ હતી એમને કઈ નું કઈ વિષય પાસપોર્ટ ને વિઝામાં પ્રશ્ન હતો તો બે ચાર દિવસ મોડો છું તો પછી વાત કરી મને કે સાહેબ તમે યુરોપની ટીમમાં આપણી ટીમ જાય છે બધી દેરી નહીં તો મેં ક્યારે જીવનમાં યુરોપ જોઈશ હું ક્યારે આટલા બધા દેશ જોઈશ તો જર્મની હું ક્યારે જોઈશ હું બાકીના દેશો ક્યારે સ્પેન હું ક્યારે જોઈશ તો મારે મારે તો તો ઈચ્છા છે છે હવે સરકાર યુરોપની એટલે પછી પાસપોર્ટ પાછા નાના મોટા ડકાતો હોય પાસપોર્ટ પછી વિઝા લેવાના વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બદલી એક વચ્ચે દુબઈ કદાચ હતું કે અને ત્યાંથી શેખ જર્મની ઉધી માણસ એમને બીજી ભાષા ફાવે નહીં તો પણ એ પહોંચી ગયા અને સમયસર ત્યાં આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ કર્યો હતો એટલે મારે આજે યાદ પણ કરાવવું પડે કે કોટા ઉદ હોય ને એટલે નવીનજી ઘણી વખત કોટા ઉદથી માણસ ઘણું કરી શકે તો આવા એક આગેવાન તરીકે છે હું તો કોટા છે તો ખૂબ છે ખાલી બોલવાનું થોડું ધ્યાન રાખે હું થઈ જાય અને કોશિશ કરશો કોશિશ કરો એટલે શિક્ષણ માટે અગિયાર લાખ રૂપિયા દાન આપવાની જાહેરાત કરી અમને હૃદયથી ખૂબ અભિનંદન શિક્ષણના કામ માટે સારો નિર્ણય તમે કર્યો અને સારું કામ આગળ વધતું હોય એમાં કઈ મારા લાયક પણ કઈ હોય તો મને કહેજો હું ધારાસભ્ય અહીંયા નથી ધારાસભ્ય તરીકે થરા જ છું પણ કોઈ રાજ્યસભાના સભ્યને કે એમને કોઈને કહેવું હોય તો કંઈને પણ વ્યવસ્થા મંત્રી અમે કરાવી શકીએ તો સમાજના પ્રમુખ મંત્રી અને બધાને હું કહું છું કે એના કામમાં પણ અમારા લાયક કંઈ હોય તો અમને કહેજો તો ફૂલને તો ફૂલની પાકડી અમે મદદ કરાવી શકશું આ સારું કામ છે એટલા માટે બધાએ શિક્ષણના કામમાં મદદ કરવી પડે તમને બાદ અને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ અભિનંદન